દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
નંબર રાખો ખરેખર ખાડા મારને પટ્ટો કર્યો હોત તમે તો. માગતું માગતું હેડવા જેવો માપડો. ભંગાર આલવાનું. આ થોડું વધારે મળી ગયું ને આટલું તો ભરાઈ ગયો કપડો હાલ આપણો મારા. ભંગાર આલવાનું.
ઓ ભાઈ,
ત્યાં ભાઈ ઉભું રાખજો, ઉભું રાખજો. બોલ ભાઈ, ભંગાર આલવાનું હોય?
ઓવામાં આવવાન તગારો.
ના, તગારો તો
બોલે ખબર બે ને ચારી.
તગારો તો નવો લાગે, મારે નહીં લેવો. આ તો પેલો ફૂટેલો તૂટેલો લઈએ આવીએ.
પણ આ તો જૂનો જ છે, ફૂટેલો જ છે.
નહીં લે ભાઈ, ફૂટેલો હાથો હે.
એ ભાઈ, લેવાનું કરી તો પૈસા આવે, ખાલી પૈસા.
પૈસા તો હું તો ભાવ ઓછા આલો છે હો, ભંગારના ભાવ લો.
બે ને ચારી.
100 રૂપિયા આલુ ચાલશે?
હો, તમે 250 રૂપિયા આલો, મારે 250 નો તગારો છે.
તો કહું ઉતાર કે સકરા દે.
એ કાકા,
લે તારો તગારો ના.
એટલે હા, તો તમે કેટલા હાલશો?
ઓ, 100 રૂપિયા આલો, વધારે એક રૂપિયો નહીં આલો.
આ બદલના છેતરી છેતરી એટલા આવ્યો તમે.
પણ એ તો ભંગાર છે યાર, આ તો તું શી વાત કરી? ભંગાર તો હું ભાવ આવે?
એક જ પીવાના પૈસા ના આવતા.
પ્લાસ્ટિક નો કોઈ ભાવ આવતો નહીં. તમારે તારે પીને શું કરવું હોય?
100 રૂપિયાની પીવાની એક કોથળી આલે.
જેમ બે આવી 50 50 ની, અમને શી ખબર નહીં.
આલે તાન બહ.
બહ બહ કોઈ નહીં, સીધે લે મુઠ્ઠી વાળી તને આલું એ તું તાર લઈ લેજે, 150 રૂપિયા હે.
ગોધીજી કઈ કમાય?
ગાંધીજી નહીં દેખાતા તને?
પણ 50 વધારે આલ્યા તો બે લેવાની શાંતિ તો જ મારે.
તારા બે દાડા શાંતિ તો કોકનું કાળા બજારનું હશે તો અમારી દશા ગુંડી નથી તો તને ખબર નહીં પડતી?
કોઈ કાળા બજારના મારું જ છે પોતાનું વળી. તમે ચી વાતો કરો?
હારું, એ તને પૈસા લે, તું તાર પીવાનું કરજે ને જા હવે.
એ બધા ખેતર કે મત હવે.
ના ના ના, જે કરીએ
સારું.
આઈ ગયા મારા ઓછા હાથ તગારો લઈને 10 રૂપિયા ભાડે તો આવી ગયો આપણે તો. બંગાળ આલવાનું.
અમે 150 તો 150. ઓય, મારે તો ઘરનો હતો, પેલા વેપારીનો હતો. મારે 150 તો મળ્યા એટલે વગર ફોર્મના. હા હો જાતા.
કે ભાઈ હેડો, પેલા આપણે બે જણા તગારા મેલ્યો હતો કે એને વેચતા આઈએ હેડો. ખોટા પડે પડે માલ ખોટી થાય.
હેડો લે હેડો.
હેડો હાય, હેડો. પેલા ભાઈનું ઘર છે ને. અલ્યા તારી,
આ કેવા પાળા કુદાડો તમે મને. હેડો હેડો.
શોર્ટકટ લીધો રસ્તો આ તો. હેડો. અલ્યા તારી, આ પેલું ઘર જ છે ને આપણે પેલો મેલીન ગયેલો તગારો એ?
એ જ છે, એ જ છે. હવે મેચો તો
આ તો બળતો પડ્યો હોય ને તગારો તો જો આપડો. હા, હાય હાય, બદલાય ના જે કોક લઈ ગયું મને લાગે એવું લાગે.
બદલાય નહીં જો પણ
આ ભાઈ વેચી માર્યો કોક ને.
તો હું કશો
શું કરશો તાન? ઈવન પાંચ જાય, બીજું તો શું કરશો?
લે હેડો, યન ખોળીએ આપણે, યન પકડીએ.
હેડો તાન. હા, આ તો હપુ છે વેચી માર્યો. ઓનો વિશ્વાસ ના કરે આપડે તો. આ ઘર આગળ જશે મને લાગે હોય ચોક્કસ.
હા, હોય જશે.
ઓહો, આ બેઠા કે?
ફોન જોવો તો બેઠા બેઠા
ઓ ઓ, આવરા આવરા.
વો વો,
આ તમે પેલા 3 દાડાથી મૂચીને ગયા તો લઈ તો જાઓ તો.
હું લઈ જાઉં હોય તાણા લઈ જાય કે સદ નહીં કે તગારું.
કેમ હોય ને, મારા ઘેરથી તો થોડું કોઈ લઈ જાય. તમે પડ્યો તો અહીંથી લઈ જાઓ કે પોરો?
કોઈ નહીં તો બળતો પડ્યો, એકલો બળતો ને ધાર્યું પડ્યું ખાલી.
એ તમે મૂચ્યો તે જગ્યા વગર વગર જોયું?
વાગે આમ કોઈ મને ફરી ફરી અમે તગુ ફેદી ફેદી જોઈએ અમે તો.
ના ના, એવું કોઈ ના હોય. હેડો, હું તમારા હાથી આવું ઈકણ યાર. તમે
હેડજો હેડજો, તમે અમને તો વિશ્વાસ ના, તમે મને લાગે વેચી માર્યો હોય એવું લાગે અમને.
એને બારોબાર મન લાગ વેચી માર્યો ને, હવે આપણે ખોળવા હાથી આવે.
ખોળવા
અલ્યા, તમને મૂકવા દીધું એ જ મોટી ભૂલ કરી તમને.
તમે હેડજો,
ઉપરથી તો મારા ઘેર મૂકવા દીધું ને તોય તમે મને ચોર ગણો.
પણ તમે જુઓ તો ખરા, હોવા તો જુઓ કઈ કણ.
અલ્યા, મારા ઘેરથી તો કોઈ ન લઈ જાય.
તમે હેડો ખાલી જો તમને બતાવીએ તો હમણાં તમે જૂઠું બોલીએ.
અલ્યા, આવું ના હોય યાર, મારા ઘેરથી કોઈ ન લઈ જાય.
અરે તમે જુઓ ખાલી, તમે જોજો,
કારણ કે હું થોડી વાર પૂરતો જ જોતો રહ્યો તો ખેતરમાં.
તમે જુઓ ખાલી, તે જુઓ કોઈ શું છે, જોજો ખાલી, તે કોઈ શું છે. આ જોજો, આ
અલ્યા, પણ બળતો તો આ તો પડ્યો જ તો વૈકણ તો તમે તગારો હોય મૂક્યો તો ને.
હોય જ વેચ્યો તો
આ હોય જ મેલ્યો તો.
પણ મારા ઘેરથી તો યાર કોઈ ન લઈ જાય. હું એ કોઈ ચોર નહીં તો ઘરમાં લઈ જઈને મૂક્યા ઉપર. હવે તમારો તગારો 500-1000 રૂપિયાનો હશે, કોઈ વધારે તો હોય ને.
વાત સાચી થાય કે પણ હવે તગારો ગાયબ થાય મારે મૂડી નું હું?
હેડો, એનું તો કોક કરાવ. હું પૂછું ગોમમાં બે ત્રણ જણ યાર, મારા ઘેરથી આવું થયું તો પૂછવું પડશે મારે.
કારણ ભાઈ યાર આવકે આવું ના યાર, અમે તમારો વિશ્વાસ કરી મેલ્યો એટલે તમે આવું કરાયું.
તમે અમારો વિશ્વાસ તોડી નાખ્યો યાર.
યાર, મને આવી ખબર નથી કે મારા ઘેરથી થોડું કોક લઈ જાય ને હું તમને મૂકવા જ ન જોત એવું હતું. આ હું મૂકવા દીધું એ મોટી ભૂલ પડી, કારણ કે અમે મારી ઇજ્જત જાય. કારણ કે હવે તગારો કોક ચોરી કરી હોય તો મોટી કરી હોત તો સારું હતું. હવે તગારા માટે કેવું ચોરી કરીને હંતાડ્યો હશે. એટલે હું ગામમાં બે ત્રણ માણસોને બોલાવું, પૂછું આજુબાજુમાં કોઈ વળી લઈ જતો ભાડ્યા હોય તો.
હેડો એમ કરો ને.
જુઓ, તમને મારા ઘેર મૂકવા દીધી એ જ મોટી મેં તો ભૂલ તો કરી જ છે, કારણ કે તે દાડા મેં તમને ના પાડી હોત ને તો આજે મારા દાડા ના હોત આ ચોરીના માથા લેવાના. કારણ કે ચોરવા વાળા ચોરી ગયો ને તમને એમ લાગ્યું કે આ ભાઈને મૂક્યો હશી પરો.
ઓહો, તગારો ગાયબ કરવા એમાંય આ તો વળી ચેવું કરે છે?
તાણા આ જોજો,
અલ્યા તમે આટલું બધું મત બોલો, મેં ચોરી કરી ન, મેં કરી હોત તો આ તમારા તગારાને શું કા ચોરી કરો? કોઈક મોટી ના કરો? આવા 500 1000 રૂપિયા તગારો માટે કોઈ મારી ઇજ્જત જાય એવું થોડું હું કરું?
ઈયન ઘર આગળથી ઈયને વેચી માર્યો હોય ને હવે ચેવું કી પાહા
મારો બેટું આમ તો વાતે હાજી, આ માણસ ને સીધો આપણે લાગે છે. અરે એટલે નહીં છે તગારા માટે આટલી ચોરી ન કરે.
લાગત. ના, વાત સાચી આમ તો.
હા,
આ તમને મૂચ્યો ને મેં તે દાડે ના જ પાડી હોત તો સારું હતું. મને આવી ખબર હોત ને કે તમને મારા પર વિશ્વાસ નતો તો હું મૂકવા જ ન દ્યોત.
વિશ્વાસ તો હતો એટલે મેલ્યો તો પણ.
લડો એમ કરો, બેહો ભાઈ બેહો, હું ગામમાંથી બે ત્રણ માણસોને બોલાવું અને એનું આપણે કોક કરીએ, કારણ કે જો લઈ જવાવાળાને કોક તો ભાડ્યા વગર રદ ન કોઈ એ હંતાડીને તો ન લઈ જાય, ચો એનું વસ્તુ તો ગીજા મૂચીને લઈ જાય.
હા હા, બોલો. ના, વાત સાચી.
ના, કોકને તો ભાડે જ હશે.
હા, વાત સાચી.
એટલે હું ફોન કરું ભરતજીને બોલાવું અને પેલા પશાજીને બોલાવું, એને હાથી આવી તો.
હા, બોલો. હા હા,
હેલો, અરે આ ભરતજી બોલ્યા કે હવે તમે ને પેલા પશુજી બે મારે ઘેર આવજો. હવે ઘર આગળ જ બેઠા આવજો, એક થોડો ડખો પડ્યો. અરે હોય આવો પછી વાત કરું. એ હારું હડો આવો. જો એ બે જણા આવું તાર તો તમે બેહો, પછી આપણે કોક કરીએ એનું.
આવું. હા, હાર હાર.
જો તગારો નહીં મળે તો હું તમને પૈસા આલી દઉં, તાર બીજું તો શું કરું હું એ હવે, કારણ કે મેં તો ચોર્યો ને પણ લઈ જવા લઈ ગયો, પણ તોય મારે હવે ઇજ્જત માટે હાલવો તો પડે જ.
હા, કોઈ વાંધો નથી તગારનો.
અને મારે હવે કોકનું લઈને શું કરવું ખોટું?
હાર હાર, કશો વાંધો નહીં.
હારું હડો આપવા દો તાની વન.
હા હા, આવા દો.
હા
જક્ષીજી ફોન કરે તો તે જવું પડશે. આ પશુજી હોય વાત તે હું કહેતો હતો. પશુજી
એ આવરા આવરા બેહો.
ઉવા બેઠા હોગા.
તાણે શું કરી આ મોબાઈલ જોતો મારું છે, મેં નવું નવું આવ્યો તો જુઓ કે મેં તો ઉંદેડા વાઘ ને જબ્બર કૂદી હતો.
આ તમે વળિયા કઈ લાયા?
તારે હમણાં જ લાયા તો આવડતો ના, પણ તો એ છોકરાએ થોડું થોડું શીખવાડ્યું તે આવડે.
ના ના, બરોબર. આ જોવા ટાઈમ તો જાય કે.
બોલો, તમે આયા હતા?
જક્ષીજી ફોન કરે તો જવાનું કોમ પડ્યો કોક.
એવું છે એમ?
ઉવા,
ઈવન વળી શું કામ પડ્યું?
એને કોક કોમ માટે ફોન કરે તે વય આવો કી તો ઈ જવાનું હે.
એવું છે એમ? લેડો તે જાય હેડો.
લડો.
આ હોટું લઈ લઉં કે?
હા હા, લઈ લ્યો. તેમ લકડી ટેબલ હેડો છું.
ના ના, તો રાખું જ છું આથી.
ઓવા,
જડો આયા આવી ગયા.
આઈ જા, આવરા.
બ્યો
બ્યો
બેહો બેહો બેહો, અમક આવરા.
બ્યો બ્યો,
બ્યો બ્યો.
હા, બેહો થઈ બેહો.
તમે બ્યો.
ના ના તમે બેહો કે અમક પછી વાત કરું યાર.
હમણાં આવો પછાજી.
તો એ ભાઈ બધા બહારના માણસો હોય,
આ કોણ એ બધા બે જણા?
બ્યો.
હા
આ મારે એક ડખો પડ્યો એટલે આયા હતા, પણ તમે હમણાં બેહો એના કે હમણાં બેહો કે
આ સાઈડ આવો રા.
હા, ચાલશે હોય ચાલશે.
હવે કેવું થયું ખબર છે?
બોલો.
બોલો.
આ તગારો વેચવા આવ્યા હતા બે જણા.
હા
મારે પેલા થોડો આગળની સંબંધ હતો, ઓળખાણ હતી.
હા,
ત્યાં કે હું તગારો હોય મૂકતો જ ને હું મૂકવા દીધો.
એવું.
અમારો તગારો મારા ઘેર મુકાયો અને એથી તગારો કોક લઈ ગયો. અને મને તો કેવું લાગે કે તમે ચોરી લીધો. એટલે કીધું ભાઈ મારા ગામમાં તમને ખબર હે કે અમુક કદી એટલી કોઈ ચોરી ઉકરા કરું.
તો તે ઘરમાં મેચો પર હોય તો બાબા કહેતા ના યાર અમે.
યાર તમને વિશ્વાસ નહીં મારા પર
આ તો હાલ તો હું નક્કી કહેવાય.
ભરતજી?
ના ના, એવું ના કર
પૈસાની તંગી પડી હોય તો મેં લઈએ બરો આ તો ભાઈ.
ઓવે
ભાઈ, આ તો ઈમાનદારી માણસ છે, આ તો ગામમાં બેહવા ઉઠવા વાળો માણસ છે, આવું ના કર.
પણ થયું છે કે તાણ યુવાના ઘેર જ કે.
હવે તગારો ભરતજી જુઓ, તમે કોઈને જોયા હોય, આ તો ગામમાં કોઈ વાત નીકળી હોય, આપણા ગામમાં દારૂડીઓ ભરતો હોય કોઈક ચોરે આવી ગયું હોય,
ભાઈ તો કોક
ઓવે,
એટલે ભરતજી કોઈ તગારો બગારો લઈ જાય, તમે કોઈને ભાડ્યા હોય તો હું કીધું ઇવન તગારો તો હતો ભાઈ, તમારે કેવા કલરનો હતો?
એટલે તગારો કેવો હતો? લોખંડ નો હતો કે પ્લાસ્ટિક નો હતો?
ના, પ્લાસ્ટિક નો જ હતો, લોખંડ નો તો નતો.
પ્લાસ્ટિક નો હતો.
એટલે પ્લાસ્ટિક નો તગારો હતો, એમાં તો આપણે હું કોઈ ઘર ભરાઈ જવાનું અને ઓન વિશ્વાસ છે ને કે તમે મૂક્યો પર કીધું ગામમાં બે ત્રણ માણસો બોલાવું હું તાણ, બીજું તો હું કરું.
ના, એ તો વાત સાચી હે.
હું તો કોઈને ભાડ્યા ના ભણો હું તો
મેં એક જણો દારૂડિયો લઈને જતો તો ભાડ્યો હતો.
દારૂડિયો લઈને જતો હતો એટલે ચોથી લીધો હતો.
તો વળી.
હવે તમારા હોમાંથી આવતો હતો કે મૂકું કીધું ચોથી આ છાપ પાડીને આયા હો કે પૈસેથી લાવ્યો, કે તમારે કઈ પીવાના પૈસા ને તમે આ તગારો ચોથી લાયા હો? એ કે તમારે કે શું પડાપૂછ છે, તે લઈને ઓમ જતો હતો.
એવું છે? તમે ઓળખો તો છો કિવન, તો બધા આપણે ઈવન જ પકડીએ ને.
વાહ, હા એ વાત સાચી છે.
આપણે ભાઈ ઈકન જઈને બધા ભેગા થઈને પકડીએ ને એ માણસ ચોથી લાવે કે
હા, તે બાદ જાતો નહીં રે.
હા હા, આ સાઈડ હેડ્યો તો.
એવું છે એમ?
ઓવા ઉભા રસ્તા.
હાર ઓડો તને આપણે એને મળી લઈએ.
લે હાડો.
લેડો બધા ભેગા થઈને લેડો, તમે મારા હાથી જડો એટલે તમને ખબર પડે ને કે આવા હાથ ચીડી મૂકવા નહીં દઉં મારા ઘેર તો કદી.
લે હેડો. મેં લે ના કે તમારા ઘેર હવે.
આ તમને મૂકવા દીધો એમાં તો છે આખા ગોમના માણસો મારે ભેગા કરવા પડે ને એમાં ભાઈ મારી ગોમમાં ઇજ્જત જાય તો અલગ.
તો છે તે ચાહે તમારી.
તો તમને મૂકવા દીધો એ જ ખોટું કર્યું. જુઓ ભરતજી, મને તો જો દારૂ મળે કે તગારો ન મળે ને તો હું તો એમ કહું કે મારો મોબાઈલ વેચીને આ રમિયાના પૈસા તમારા હાલી જ દેવાય.
હા હા બોલો. હા ના ના, વાત સાચી, ઓન હાલ દેવા પડે, નકર આ તો
કોનાય પૈસા હાલવા છે. અને એક આપણા ગામમાં પેલી ઉબેટ છે ને પેલા હું નોમ યોન તો જોરું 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 તો વળી કેટલા માથા ભારે મારા ઘેર આયા તો મને કે પૈસા હાલ દે.
ઓવા ઓવા
હું કીધું રોણેમથી બોલું ને તો પૈસા હાલ દઉં.
તો તમારે મને બોલાવવાનું તો તાણે
સાચી વાત હે.
રોણેમથી કીધું કોઈ ને તો પૈસા હાલ દઉં, વળી દાદાગીરી કરે.
માની શોખન જો ભમાયા વગર ના મેલવો ભાઈ આવ્યો, મને બોલાવવાનું તો તમારે.
ના ના, એ તો સમય આવશે આપણે ઈવોને બોલાવશો ને અને તમને બોલાવે હું.
ઓવે, હા વાંધો ના, હેડો તે ફટોફટ.
આ જોયા, આ પેલા હુર્યા, આ જો કેવા હુર્યા હે,
અને હવે હું તો પણ તમે જોતા હો તો ખરા યાર, આવા તમે જોતા
એ જ છે કે જુઓ હવેલા.
એ જ છે,
હો.
નક્કી કરો પેલા તમે.
એ રેત છે, અભડ્યો, એ રેત છે.
એ રાત છે જે તગારો લઈ મેં ભાડ્યા હતા ને, એ જ દારૂડિયો હોય.
હા.
પણ એમાં એક કારણ હે, આપણે દારૂડિયાના ડાયરેક્ટ તો કોઈ પૂછાય નહીં, એવી થોડી ખબર આપણને કે મારેથી જ લઈ ગયો હે.
હા હા, એ વાત સાચી.
એટલે આપણે એને રોણેમ બી તમે પૂછતા હો બે ત્રણ જણા જઈને, બધા જાજા જાહો તો એને એમ થાક મારા બધા મને પકડવા આવ્યા હું.
બરોબર,
તો
ગભરાઈ જા.
એ વાત સાચી.
રોણેમ બી તમે વાત કરો, કારણ કે દારૂડિયાને કેવું પોઈન્ટ પોઈન્ટ પૂછશો ને ભરતજી, તો તમે જઈને પૂછતા હો એટલે અમે કોઈ વાત કરીએ.
બરોબર.
જો તે દિન પૂછતા હતા એને ભાડે તે દાડ.
હા
હવે એ ચોથી લાવે એ બધું તમારી રીતે પૂછો કે તે દાડે તું તગારો લાવે તો એમ કર કે એ તગારો મને હાલ, હું તને 2 રૂપિયા વધારે આલું, એ રીતે વાત કરજો તો જ મોન છે પાવ.
તે તાર પોટલીનું કહેજો, પોટલીનું.
હા, એ વાત સાચી. હા,
એટલે જે છે સાચું બોલી જા પોટલી માટે.
પોટલીનું કોને સાચું બોલી જવા છે.
હા.
અને સાચું બોલે ને એના ચીડીને હાથી લઈને જાઓ, અમે વહી બેઠા તારજો.
હારું હારું. હા, ઉઠો કે કેટલો પીન હુર્યા હો.
ઝાકલે ડોહલા કઈ હેડ્યું આવી.
અને હું શું કહેતો હતો,
શી ખબર તને ખબર?
તે દાડે તગારો ચોથી લાવતા હતા?
ચોરી લાવ્યા તો હું આ લીધો.
ચોથી લાવ્યા હતા ચોરી? પણ ચોથી ચોરીને લાવ્યા હતા એ તગારો?
હું ચિયો
એ તો ઉપાડીને આવતા તે
આની વાત કરી લે તું.
તગારો તે દાડે ઉપાડીને લાવતા, ચોથી લાવ્યા હતા?
કોઈ તગારા બગારા કોઈ ના હે
હા,
ના કોઈ તગારા લાય જ ના. હું
તમને બે પોટલી પાવ, તમે કહો સાચું કહો, બે પોટલી પાવ,
પોટલી એ તો હું પી ગયો તો
બે બીજી પાવ,
પણ પીન તો હોય આરામ કરવા આવ્યા હતા.
લે પણ બીજી બે પાવ.
પણ મને ખબર ના, મને ખબર ના.
હા હડો
હું હારું. હા હા ના હે ભાઈ હા ઊંઘવા દે કે.
પડો પરા.
આ મારો બનાસકોઠો આ.